જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયાની અંદર તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છીએ આપણે કેવું આખે હતું?
જોડિયા તાલુકો, જિલ્લો જામનગર ને ગામ હડિયાણા.
જોડિયા તાલુકો, ગામ જોડિયા તાલુકો, જામનગર જિલ્લો, ગામ હડિયાણા. અમારા હિતેશભાઈ કે જે આજથી બે ત્રણ દિવસ પહેલા મેં વિડીયો અપલોડ કર્યા હતા અને હિતેશભાઈ ખુદ એમ કહેતા હતા કે બહુ જીરું સારું છે. તો આમ તો હિતેશભાઈના મેં લગભગ છ સાત વર્ષથી મળીને આ જીરુની અંદર બધું માવજત કરતા હોય છે, એટલે ફેસ ટુ ફેસ આમ મળેલા, પણ સ્થળ ઉપર કે પાક ઉપર ક્યારેય મળ્યા નહોતા. તો આ વખતે મને એવું લાગ્યું કે ખરેખર એને કીધતા હતા કે ભાઈ જીરું એક નંબર છે ને તમારી આ બધું છે ને માવજત સારી છે ને રિઝલ્ટ સારા મળે, તો અમે કીધું સ્થળ ઉપર જોઈએ. તો અહીંયા જોવાથી સો ટકા એવું લાગ્યું કે જીરું ખરેખર સારું. હિતેશભાઈ, તમે બોલ્યા તો એ મુજબ જ છે આ બધું.
બરાબર છે.
તમે કહેતા હતા કે ભાઈ આપણે ટ્રીટમેન્ટ સારી કરી છે અને સો ટકા રિઝલ્ટ છે, જીરું બહુ સારું છે, અને તમે કંઈક કહેતા હતા આઠ દસ મણ જેવું.
હા, મને એવો અંદાજ લાગે છે કે જીરુને જોતા કે આઠ દસ મણ જેવો વીઘો નીકળી શકે આમાં, કેમ કે જીરું મેં ત્રણ ચાર વર્ષથી આ સતત વાવું છું, છતાં બી બે ત્રણ વર્ષ કરતાં બી આ વર્ષે મને સારું દેખાય છે.
હમ હમ હા, બરાબર બરાબર બરાબર. તો હિતેશભાઈ, આની અંદર આપણે આમ ખાતર આપણે કેટલી વખત પીવડાવ્યું હતું?
ખાતર બે વખત પીવડાવેલું છે.
બે વખત આની અંદર ખાતર, ને બાકી તો એવરેજ આપણે સ્પ્રે જે છ સાત દિવસને આડે ગાળે, બરાબર.
બાકી હા,
તો તમે કીધું એટલા માટે મેં થોડુંક મને એમ થયું કે આ વખતે ખરેખર હકીકત. તો હિતેશભાઈ, આપણે આ વખતે જીરુની અંદર લગભગ મોસ્ટ ઓફ ઘણા ગામમાં ફરેલા, પણ આમ ખાલી વાતું કરવાથી ના થાય, પણ આવું ભાગ્યે જ જોવા મળ્યું છે જીરું.
બરાબર છે,
આ થોડુંક આ તો વાતાવરણને હું લેટ થઈ ગયો, સાડા સાત જેવું થઈ ગયું.
બરાબર.
એ જીરું ખરેખર ઘણા બધા જોઈએ એની અંદર એક નંબર કંઈ તો કહી શકાય. ભાઈ, નજીક નજીકથી તારી રીતના બતાવવાની કોશિશ કર ને, આ બાજુ ત્યાં નજીક આવીને, કે હિતેશભાઈજી વિડીયોની અંદર બોલેલા હતા કે ભાઈ જીરું બહુ સારું છે, તો એ પ્રમાણે ખરેખર છે એમ. હિતેશભાઈનું ટોટલ વીસ વીઘાની આજુબાજુનું વાવેતર છે અંદાજિત. એની અંદર તમે આ છોડ જોઈ શકો છો કે આ જ રીતના બધું આખે આખું તંદન આ રીતના છે. તો બે ત્રણ દિવસ પહેલા હિતેશભાઈના સામેથી વિડીયો આવ્યા હતા, અમે તો એવું કાંઈ બોલવામાં નહોતું આવ્યું. તો હિતેશભાઈ કહે કે એના વિડીયો આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ જીરું મારું બહુ સારું છે ને માવજત સારી છે ને આ તે. ત્યારે આ બતાવો ભાઈ, તો ત્યારે એવું લાગ્યું ખરેખર એક વખત તો હિતેશભાઈની ત્યાં જવું જોઈએ, જોઈએ જોઈએ ખરેખર આ રીતના છે. પણ તો અમને જોઈને એવું લાગ્યું કે ના, એક નંબર જીરું ગણાય. અને આ એક છોડ કે એવું કાંઈ નથી, બધું આ જ રીતના છે, આખે આખું છોડ જ એટલા મજબૂત છે.
અને અત્યારે ઝીરો ટકા પ્લસ પોઈન્ટ એ છે કે આની અંદર આટલું જીરું સારું હોવા છતાં, કાળી હોવા છતાં, હિતેશભાઈ દેખાય કે કાળીઓ તમને ક્યાંય?
ના, કાળીઓ કોઈ જગ્યાએ નથી દેખાતો.
હજી આપણે મતલબ ક્યાંય દેખાણો નથી, બરાબર?
ના, હજી તો કોઈ જગ્યાએ દેખાયો નથી.
પણ હિતેશભાઈનો પ્લસ પોઈન્ટ એ છે કે એ લોકો એડવાન્સમાં બહુ ચાલે છે. દવા એવરેજ મારે, પણ આમ એડવાન્સમાં હોય કે છ સાત દિવસે એ લોકો થોડીક ધ્યાન રાખતા હોય. બાકી જીરું તે માત્ર દવા કે એગ્રો વાળાથી જ ના થાય, એના માટે ખેડૂત તે હિતેશભાઈ એક્ટિવ હોવા જોઈએ કે એને જે કેમ કે એગ્રો વાળા પાસે તો મારા તે નહીં પણ કોઈ પણ એગ્રો વાળા પાસે કસ્ટમર હોય જ વધારે, તો એને તો ખબર ના હોય કે ભાઈ હિતેશભાઈ કેદી દવા છાંટી હતી.
હા, બરાબર છે,
તો થોડુંક યાદ કરાવે ને એવું ધ્યાન આપતા હોય તો વધારે ફાયદો થાય.
બરાબર.
આ બધું બતાવો તો ભાઈ અત્યંત જીરું સારું છે. આપણા જીરું જોયેલામાં લગભગ એક નંબર કહી તો કહી શકાય કે મતલબ છોડ અને જે અત્યારે એની અંદર ફ્લાવરિંગ છે, દાણો છે, ક્વોલિટી છે, બગાડ બહુ ઓછો છે, લીલો સુકારો પણ ક્યાંય આવેલો નથી, અત્યારે પણ નથી. તો હિતેશભાઈની અને આ ભાઈ ઓલા કેવા મુન્નાભાઈ, મુન્નાભાઈની માવજત સારી છે એ જોઈને એવું લાગે છે, નહીંતર આટલું બધું જ સારું જીરું હોય ને આટલી ગ્રીનરી હોય.
હમ મુના,
ને છેલ્લા હિતેશભાઈ દસ દિવસથી આ વાતાવરણ બહુ ખરાબ છે જીરુના પાક માટે, તો લગભગ એવું મોટા ભાગનો ખેડૂત હોય એની અંદર થોડું થોડું પણ આવેલું છે અને તમારું જીરું થોડુંક લેટ છે તો આના બગડવાના ચાન્સ વધારે હોય.
બરાબર છે.
છતાં પણ તમારા જીરુની અંદર આમાં કોઈ જાતનો એક ડાઘ પણ નથી અત્યારે. તો હિતેશભાઈ તમને મળીને ખૂબ આનંદ થયો અને ખરેખર ખેતી તમે બહુ સારી કરો છો.
Thank you Dineshbhai.